વાલ્યું ભરાઈ જવાયું હે. વાલ લેવું પડે હે. આ છોકરો ચા લેવા ગયો, કેટલો રહ્યો, આ પાવરો નીકળી જાય હે. આમાં બારી બંધાયું. આમાં બંફલો અમુ જોઈ આવો, કોઈ ફાટી વાટી ના હોય. હવે ફાટી બાટી નહીં. એ થોડી માટી નાખી દેવાની.
તે ઘઉં વાળા થયો. એ પોપટ જોની ને મેં તો પોજરું ગરાયું લે ઉલરા, એ ઉલરા ઉલરા, આ ઘઉંની વાડી એ મેઠું મેઠું બોલે. એ પોપટ જોની ને મેં તો પોજરું ગરાયું લે ઉલરા, એ ઉલરા ઉલરા. ઘઉં ઘઉં જબ્બર ઉગ્યા માં તો. આ તો પાણી જબ્બર આવ્યું. એ બારીએ થઈને બસમાં ચરું, બારીએ થઈને, બારીએ થઈને બસમાં ચરું, બારીએ થઈને બસમાં ચરું ને ઘઉંની યાદ આવે. એ ઘઉં મારા તો હુકાઈ જાય તો બસમાં જઉં તો, બારીએ થઈને બસમાં ચરું, બારીએ થઈને.
આ ડોશી પિયરજી હે ને. અરે તને ગીત ગાઈ નાખું ડોશી ઉપર. હો ચાલી ચાલીને હું એ થાક ડોશી, ચાલી ચાલીને હું એ થાક્યો. આયું રે હો ડોશી. લે લે, આ તારી લેબરું કોણ પાડી ગયું હો? આયું રે હો ડોશી, તારી મન માયા લાગી. હો ચાલી લે લે. ઉમાજી પોની વાળા લાગે, જવા દે મને છે. ચાલેલું મધરે ન આયુ રે હો સુમા, તારી મન બહુ યાદ આવી. એ સોમલા, સોમલા, મંગુરિયાનો મેળો જોવા જતો રે સોમલો રંગ રંગ રસિયો. એટલે હારા તે કરે હે જબર. હા, અમે પોણી વાળા તો અમારે તે અંદર આવવાની થતા. તો પેલા કાકા કોણ છે? ઓહો, કાકા, હા, જે આપણા ચિત્રમાં પોણી વાળા ને. જમ્બો કહું હા. એ સોમલો રંગ રંગ રસિયો, એ સોમલો પોની વાળવા જતો રે સોમલો રાધા રંગ રસિયો. હા સુમાજી.
ઓ વખાજી.
હા, હું કરો હો?
તમે તો જબ્બર મૂડમાં આવી ગયા, જબરો ગીતો કહો હો.
હા, બીજું વાપરવું?
કહો તાન.
સાચું કે?
હા હા.
નાચવું પડે પછી તમારે.
એ નાચો બાચો ના આવે, ગાવું હોય તો ગાઓ ને યાર.
હા, ગઈ નાખવું હોય આવો, આપણે મેં તો કરીએ તો આવો ને તો ગઈ નાખો તો નહીં વાપરવું ને.
હો ગો.
એ તું છે મારી ઉજરી રે, ઉજરી રે, હું તારો મેરાવણ, તું મારી બાલ. ઉજરી ઉજરી ઉજરી, ઓ મેરા મન, ઓ મેરા મન.
બેહો વખાજી તાર.
કેવું સારું ને?
હો હારું, આ પોની પોની વાઈએ છે. લે શું કરો?
આવું માથામ બતાવો તો.
એ આ તો ડમરો.
જબરું કંધા હે મારું હારું.
એ આ તો જબરી સ્મેલ આવો ની તો.
કોને એવું કહેવાય?
આ ડમરો કે આ ડમરો?
ડમરો?
હા.
તો કોનું કે ડમરો?
આમાં ખેતરમાં વાયો.
અમાર તો જોઈ નહીં. આ તો હું સોમાજી, હું શેઠા પર આવતો હતો ને તો આપણે તારે નાખી દીધો.
હા. એ હું.
હજુ છોલો.
અલા, મારી ડોશીની સોગન નહીં.
એટલે તમે જુઠ્ઠી જુઠ્ઠી જોગણ ખાવા પાછા પાછળથી બોલો કે નહીં?
હું એટલે ડોશીની સોગન ખાધું તો તમારો વિશ્વાસ નહીં યાર.
આવતો છે, જુઠ્ઠી તો જોગણ કરો.
લે કાકા ચા.
હા ભત્રીજા, મેલ મેલ મેલ, કતી વાર રહીને પીએ.
એટલે કાઢો ના સોમાજી યાર,
હા તો કતી વાર રહીને પીવાની છે.
કાઢો ને. તો કાઢ આપડા આપડા
ના, કતી વાર રહીને પીવાની. મેલ પેલ બાદ જઈ.
એ આ બે અડધા કે નહીં જતો.
ના, હા લેવા તાર બારી ઉપર આવી ગયો પોની વાર તો.
હું ચાતો કાઢો કહું.
ના, એ તો થોડી વાર રહીને પીવાની છે.
હારું યાર, તમે હું જાઉં.
હા.
સોમાજી તો કચ્છી કે શરમ ના રાખી, ચા ના પી રહ્યું, પણ કોક દાડો એમને ઝપેટમાં લેવા જ છે. મારું નામ એ વખત છે, કરી નાખું દખો હમણાં. કોક દાડો તો લેવા જ છે. આ લેબરો હજાર મારો લેબરો ચિયોક પાડી ગયો. બરોબર, કોક લેબરા વિશે કોક કરવું જ પડે. એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, બૂમ બૂમ એ બડી બૂમ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા. હા ભલાજી,
હો વખાજી, હું યાર મારું નામ દેતા જતા આવો તમે તો.
કેમનું? હા, અરે જોરદાર ગીત ના ગાય યાર.
જોરદાર ગયા, પણ તમે તો મારું નામ દેતા હતા.
અરે એ તો ગીત આવ્યું ને પેલું, એ ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા, બૂમ બૂમ.
ભાઈ સમા તો જઈને આયા?
હા, ઓમ જીતું સોમાજી તો
ચિત્રમ જઈને સોમાજી જોડે જઈને આયા?
ઓવે શું કરો તમે ભલાજી?
આ એનડી જોવા આવ્યો તો ભૂંડા હતા ને તે.
હા, એન્ડી આ તમારી હે નહીં?
ઓહ, મારી હારી થઈ ને.
સારી જોરદાર હો. મારા ઘઉં જોયા છે તો ખબર પડે. જોરદાર પોની વાળી ખાતો સારા ત્યાં.
જે તો ઓટો માં જે તો હારા થયા ઘઉં તો તમારા. ઓહ,
હા, બે બે હું એક વાત તો બે ભલાજી, હું તમને એક વાત કહું?
શું કહેતા હતા? હા હા ને.
હું પેલા સુમાજી તો બે હવા દીધો ને ક્ષેત્રમાં આવ્યો તો, પણ એ સાઈડ ઓટો મારા જોડે એટલે પોની વાળતા હતા, તેમના જોડે બે હવા દીધું.
હા,
તે રહ્યું કહેતા ખબર, 90 રૂપિયા ચોલો કરો ને કેટલું બધું ખાઈ જાય કે એવું કહેતા હતા.
શું કહેતા હતા?
હવે તું ખાઈ જાય તો ખાઈ જાય, પણ કે મગજ તું કે ગુજામ કા લઈ જાય.
એવું કહેતા હતા?
એવું કહેતા હતા.
ચાં કહેતો હતો કયો ને તમને?
હે, હું અત્યારથી હિજ આવ્યો.
તમને કહેતો હતો?
કરતા હતા હો.
અને આખા ગામમાં આવું કીધું હે તાન તો.
અને આખા ગામમાં વાતો ઠેઠ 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 કરતા કરતા કહેતો આવ્યો તું.
આખા ગામમાં વાત કરી લાગે મારી આને.
હોવે.
તો એને થાપાવું જ પડે મારે એવું લાગે.
તમારે જે કરવું એ કરજો. આ તો તમે કીધું હું એ, પણ મારું નામ ના દેતા કે વખત જે કીધું તું.
તમારું નામ નહીં દઉં.
સારું.
બીજાને થાપાવું જ પડે. એ ચોકા નહીં રહ્યું.
એ તો નાકા પોની વાળતા હતા તોકન.
લા, ઘઉંમાં પાણી વાળતો હતો ને?
હવે ઘઉંમાં તો નાકું ખરું ને.
ઓહો વાહ.
ચિકન.
હા, તો ઈ જ જવું આમાં.
સારું સારું, હેડ તો હું જાઉં, મારા કોમ હતા.
હા.
સારું હેડ.
આ તો એને થાપાવું હું જઈને જોવો તમે.
હારું.
જોર થાપાવું.
ના દેતા પા.
હા, તમારું નામ નહીં દઉં હું.
સારું હેડ. તો ભલાજીને જબરા ભરાયા હો ભક્તન, શું હું ઓછું નહીં તાન.
આ સોમલો મારી ખોટી ખોટી વાતો કરે છે ગામમાં. આજની વાત છે.